શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે જાણીશું જયા એકાદશીના દિવસે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, જયા એકાદશી ક્યારે આવવાની છે, જયા એકાદશીનો શુભ મુહૂર્ત કયો છે અને પારણાનો સમય જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જયા એકાદશીનું વ્રત ખાસ કરીને શ્રી હરિ વિષ્ણુને પ્રિય હોય એટલા માટે નારાયણના કોઈપણ સ્વરૂપની પૂજા કરી શકાય. જયા એકાદશીના દિવસે હળદરનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. હળદરથી ભગવાન નારાયણ અને લક્ષ્મી દેવીનું પૂજન થાય છે. હળદર અને તુલસી પત્રથી પૂજન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે. કહેવાય છે કે આ દિવસે પીળા રંગના વસ્ત્ર પહેરીને ભગવાન નારાયણનું પૂજન કરવું ઉત્તમ મનાય છે. કહેવાય છે કે ગંધર્વ રાજા અને તેની પત્નીને આ જયા એકાદશીનું વ્રત કરવાથી પિશાચ યોનિમાંથી મુક્તિ મળી હતી. એટલા માટે આ વ્રત જે છે જયા એકાદશી, તે કોઈ પણ પાપ યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા હેતુ આ વ્રત કરાય છે. જે ભક્તો આ વ્રત કરી શકતા નથી અને ભોજન લે છે તે એક ટાઈમ ભોજનનો સંકલ્પ કરી શકે છે. ભગવાન હરિનારાયણને ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. વ્રત ઉપવાસથી ઉપર શરીર નિરોગી રહે છે અને મન શુદ્ધ રહે છે. જે લોકો વ્રત કરી શકતા નથી તેઓ મનમાં પ્રભુનું સ્મરણ કરે અને કીર્તન કરે અને દાન દક્ષિણા અવશ્ય આપે. આપણાથી થાય એ પ્રમાણે પ્રભુનું પૂજન અર્ચન કરવું જોઈએ. આમ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જયા એકાદશી વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. સાથે જ વ્રત કરનાર વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જયા એકાદશી વિશે વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર જયા એકાદશી મહા મહિનાની શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે કે એકાંતી દિવસે આવે છે. જયા એકાદશીનું વ્રત કરવાથી કાર્યમાં સફળતા મળે છે. સાથે જ વ્રત કરનાર વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે. વ્યક્તિને પિશાચ યોનિથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. વર્ષ 2024માં મહા મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશી 20 ફેબ્રુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભીષણ દ્વાદશીનો પણ ખાસ સંયોગ બની રહ્યો છે. મહા મહિનાની જયા એકાદશીની તારીખ, શુભ સમય અને મહત્વ અંગે જાણીશું. જયા એકાદશી 2024નું શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર જયા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે 19 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 8:49 અને તિથિ પૂર્ણ થાય છે 20 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 9:55. મહા મહિનાની અગિયારસ જયા એકાદશી 20 ફેબ્રુઆરી 2024ના રોજ મંગળવારે ઉજવવામાં આવશે. મહાસુદ અગિયારસ જયા એકાદશીના પારણા 21 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 6:55થી 9:11 સુધીમાં કરવાના રહેશે. 21 ફેબ્રુઆરી 2024ના રોજ દ્વાદશી તિથિ ઉજવવામાં આવશે, જે 11:27 પૂર્ણ થશે. જયા એકાદશી 2024 ઉપવાસના નિયમો. જયા એકાદશી વ્રત દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જયા એકાદશીનો વ્રત ઉપવાસ દરમિયાન લોકો સવારથી સાંજ સુધી કોઈપણ પ્રકારનો ખોરાક કે પાણી લેતા નથી. એકાદશી વ્રતના બીજા દિવસે પારણા પહેલા તુલસીને જળ ચઢાવવું જરૂરી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે તુલસીને જળ ચઢાવવાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે. જયા એકાદશીની પૂજા પદ્ધતિ. એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને વ્રતનું પ્રણ લેવું જોઈએ. આ પછી પૂજામાં ધૂપ, દીપ, ફળ અને પંચામૃત અવશ્ય સામેલ કરો. આ દિવસની પૂજામાં ભગવાન વિષ્ણુના શ્રી કૃષ્ણ અવતારની પૂજા કરવાની રીતનું વર્ણન કરવામાં આવ્યું છે. એકાદશી વ્રત દરમિયાન જાગરણ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રાત્રે જાગીને શ્રી હરિના નામોનો જાપ કરો. આ પછી બીજા દિવસે દ્વાદશીના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો, તેમને દાન અને દક્ષિણા આપો. તે પછી જ તમારો ઉપવાસ તોડો. આ ઉપરાંત આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જયા એકાદશી પર શું કરવું અને શું ન કરવું? એકાદશી વ્રતના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ અને વિષ્ણુ સ્ત્રોતનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમામ લોકોએ નૈતિકતાનું પાલન કરવું જોઈએ. આ સિવાય જે લોકો વ્રત નથી રાખી શકતા તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ દિવસે સાત્વિક ભોજન ખાઓ અને બીજાનું ખરાબ કરવાથી બચો. જયા એકાદશીના દિવસે ભોગ, કપટ, દંભ જેવા ખરાબ કાર્યોથી દૂર રહેવું જોઈએ.
આ દિવસે લસણ, ડુંગળી, રીંગણ, દારૂ, સોપારી, તમાકુ વગેરે ખાવું ન જોઈએ. જયા એકાદશીના દિવસે ફૂલ, પાંદડા વગેરે તોડવાની મનાઈ છે. પૂજા માટે વ્રતના એક દિવસ પહેલા ફૂલ, તુલસીના પાન વગેરે તોડી લેવા જોઈએ. જયા એકાદશીના દિવસે દાનમાં આપેલું ભોજન ક્યારેય ન ખાવું જોઈએ. એકાદશી વ્રતના દિવસે શલગમ, પાલક, ચોખા, સોપારી, ગાજર, રીંગણ, કોબીજ, જવ વગેરે ન ખાવા જોઈએ. આ દોષ તરફ દોરી જાય છે. જયા એકાદશી 2024, તુલસીના ત્રણ પાનથી કરો આ ચમત્કારી ઉપાય, માતા લક્ષ્મી આકર્ષિત થશે, ખાલી તિજોરી ઝડપથી ભરાશે. જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર રૂપની પૂજા થાય છે. મહા મહિનાના સુદ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. વિષ્ણુજીની સાથે જ દેવી લક્ષ્મીની પણ પૂજા કરવાનું પણ મહત્વ છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત અને પૂજાથી વિજય પ્રાપ્ત થાય છે, એટલા માટે તેને જયા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે તન અને મનથી પૂરી રીતે સાત્વિક રહેવાનો ઉલ્લેખ પુરાણોમાં કરવામાં આવ્યું છે. તે ઉપરાંત જરૂરિયાતમંદ લોકોને દાન આપવાનું પણ વિધાન છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. આ જયા એકાદશી તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશી ખૂબ જ ફળદાયી હોય છે. આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિને મૃત્યુ પછી ભૂત, પ્રેત અને પિશાચથી મુક્તિ મળે છે. જયા એકાદશીના દિવસે જ્યોતિષમાં કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે. આ કરવાથી વ્યક્તિને તેના કરિયરમાં સફળતા મળે છે અને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જયા એકાદશીના દિવસે કરો આ ઉપાય, જીવનમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ કરવા માટે આ ઉપાય કરવો જોઈએ. એકાદશીના દિવસે ગાયનું દૂધ લો અને તેમાં થોડુંક કેસર મિક્સ કરો અને સાથે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરો. જયા એકાદશીની સાંજે ઘીનો દીવો પ્રગટાવીને તુલસીના છોડ નીચે રાખવાથી શુભ ફળ મળે છે. કાચો સફેદ સુતરાઉ દોરો લઈને પીપળાના ઝાડને 11 પરિક્રમા કરતી વખતે સૂતરનો દોરો વીંટવાથી શત્રુઓથી મુક્તિ મળે છે. જો તમે દેવું લીધું હોય અને તેમાંથી છુટકારો મેળવવા માંગતા હો તો એકાદશીની સાંજે પીપળાના ઝાડ નીચે તેલનો દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછા 11 વાર ઓમ નમો નારાયણ નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.